નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 7/12/2025ને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને કોઈ અંધ વ્યક્તિને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા લોકોની સંગતમાં રહેવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે પોતાના આરોગ્યનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કરવાનું કામ કાલ પર નહીં લઈ જતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને પોતાના કેરેક્ટરને સાચવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લાલચમાં આવીને કોઈ ખોટો સોદો કરવો નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને તાંબાના વાસણમાં ગોળ ભરીને આ વાસણ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ માંગનારને તૈયાર ખાવાનું આપતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પોતાના અડોશ પડોશમાં જો કોઈ દુઃખી હોય તો એવા વ્યક્તિને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બગડેલો ઇલેક્ટ્રોનિક સામાન લાવીને મૂકવો નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ અને ઘરમાં જે ભંગાર પડેલો હોય તે વસ્તુને યોગ્ય નિકાલ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બીજાના કામમાં આપણે દખલગીરી કરવી નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે દિવસની શરૂઆત ઘરની વડીલ સ્ત્રીઓના આશીર્વાદ લઈને કરવી જોઈએ અને એક ગોળનો ટુકડો માથા પરથી ઓવારી અને વહેતા જલમાં વહાવી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતો ગુસ્સો કરવો નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને શિવ મંદિરમાં થોડું મધ દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બેસીને બહુ લાંબી પૂજાઓ કરવી નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને કોઈ અંધ વ્યક્તિને બેસાડીને જમાડવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશામાં 100 કિલોમીટરથી વધુની યાત્રા કરવાની હોય તો આ યાત્રા આજે શરૂ ન કરવી. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે સૂર્યના આશીર્વાદ લેવા જોઈએ, સૂર્યને જલ ચડાવવું જોઈએ અને આજે દિવસની શરૂઆત કેસરનું તિલક કરીને કરશો તો સારી સફળતા પ્રાપ્ત થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં તોડફોડ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે એક લાલ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે સૂર્યને ગોળવાળા પાણીથી અર્ધ્ય આપવું જોઈએ, surya નમસ્કાર કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બીજાના કામમાં દખલગીરી કરવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.